તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. બધા વાલા મિત્રોને જય હો, જય દ્વારકાધીશ, મારો બાળ ગોપાલની જય હો. તો મિત્રો, કાલે તો અમે ગયા હતા ગામડે. તો કાલે ગામડે ગયા હતા તારાપુર, તો માતાજી એમના નિવેદ પાણી તો કર્યા બધાના. પણ આજે અમે નોમના દિવસે ઘરે અમારા પૂર્વજ દાદા છે, અમારા ગાભુ દાદાનો દીવો અમે અહીંયા કરીએ છીએ પાણીયારે. તો અમારા દાદાની પ્રસાદી આજે ઘરે અહીંયા નવમના દિવસે ધરાવીએ છીએ. ગામડે તો કાલે માતાજીના નિવેદ પાણી કરીને આવ્યા. તો જોઈ લો, આ અમારા દાદાની પ્રસાદી સુખડી, પછી આ અમારા મમ્મી, મારા સીતાબા, મારા સીતા મમ્મી, એમની લાપસી ધરાવીએ છીએ. આ છે અમારા ગાભુ દાદા, અહીંયા બેઠા છે. અને ચલો મારા મમ્મી બતાવું, અમારા સીતાબા આ રહ્યા. જો, કાલે માતાજીના નિવેદ કર્યા આઠમના ઘરે તારાપુર, અને આજે અમે અહીંયા ઘરે અમારા મમ્મી એટલે અમારા સીતાબા એમની લાપસી કરીએ છીએ અને અમારા દાદાની લાપસી કરી સુખડી કરીએ છીએ. જો રેખાજી, કેવું છે?
હમ. સારું.
સારું કે બહુ સારું?
સારું છે, સારું.
હા હા, સારું છે. તો જમવામાં શું શું બન્યું છે આજે
ફુલેવર તુવેર રીંગણનું શાક.
બતાવો તારા આપણા વાલા વાલા યુટ્યુબ પરિવાર મિત્રોના. જો રોટલી તૈયાર થઈ રહી છે ગરમ ગરમ. હા, જો સરસ મજાનું ફુલેવર રીંગણ તુવેરનું સરસ મજાનું મિક્સ સબ્જીનું શાક, મગદાળની ખીચડી અને રોટલી બની રહી છે સરસ મજાની.
તુવેર ખીચડી. રોટલો બનાવ બાજરીનો.
એક બાજરીનો રોટલો બનાવવાનો છે અને મને બાજરીનો રોટલો ખાવો છે,
બનાવું જ છું.
મસ્ત કડક કડક બનાવજો બાજરીનો રોટલો. તો મિત્રો, આજથી માતાજીનું આજે નવમું નોરતું છે, તો નવમા નોરતા નિમિત્તે બધા વાલા યુટ્યુબ પરિવાર મિત્રોનો જય માતાજી, સીતારામના જય દ્વારકાધીશ.
દસ નોરતા.
આપણે નવ જ મોના મનાવવાના.
દસ રાખવાના નવ બારવાના હતા તો આપણે બધા.
ઓ કોઈ દસ મનાવે અને કરે, પણ આપણે નવ જ કરવાના. તો મિત્રો, જોયું તમે બ્લોગમાં, અમે અમારા સીતાબા અને ગાભુ દાદાની પ્રસાદી તૈયાર કરી દીધી છે તમારા રેખાબેને. હવે અમારા રણજીતભાઈ ચડાવી દેશે દાદાના અને અમારા સીતાબાના પ્રસાદી. સીતાબા એટલે મારા મમ્મી છે મિત્રો, અને ગાભુ દાદા એ મારા દાદા છે, મારા ફાધરના પપ્પા. એમની પ્રસાદી અમે ત્યાં આઠમે નિવેદ કરીને આવીએ ને ઘરે માતાજીના તારાપુર, પછી અમે ઘેર અહીંયા નોમના દિવસે કરીએ.
હા, જુઓ સરસ મજાની પુલકા રોટલી, પુલકા રોટલી, સરસ મજાનું શાક, ખીચડી તૈયાર થઈ રહી છે. કાલ તો મજા આવી ગઈ નહીં પણ ચાલુ વરસાદે ગરબા રમવાની.
હમ.
તો મિત્રો કાલ તો અમે ચાલુ વરસાદમાં ગરબા રમ્યા હતા બહુ હો. અમે બ્લોગર મેળ્યો છે, જોજો, નિહાળજો, રાત ટકાર આવજો તમારો.
વરસાદ આવે ને તો ગરબા તો રમવાના જ હોય. વર્ષમાં એક જ વાર નવરાત્રી આવે, ઘડી ઘડી થોડી આવે.
હમ
ગરબા તો રમવાના જ ને. માતાજીનો એક જ વાર તો તહેવાર આવે નવરાત્રીનો.
એ તમનું હાજર રૂપાલ જવું છે ને.
જોઈએ વહેલા.
તો મિત્રો આજે તો માતાજીની પલ્લી છે રૂપાલ વરદાઈ માતાની, તો આજે વિચારીએ છીએ વરદાઈ માતાના દર્શન કરવા જઈશું રૂપાલ. અને અમારા દીપ્તિબેન અને અમારા અર્પિત બાપુ, અમારા બનેવી બેન બનેવી એમને કીધું છે કે ઘરે આવજો, તો જોઈએ હવે રાત્રે ટાઈમ કેમનો રહેશે. અહીંયા નવરાત્રિ પતશે, અમારી ગરબા પતશે પછી બધું સામાન બામાન બધું મૂકીને પછી અમે નીકળીશું રાત્રે.
આજે તો ખબર નહીં, બે વાગે ને ત્રણે વાગે એવું હોય નવરાત્રીનો છેલ્લો દિવસ.
ત્રણ તો વાગી જાય, ત્રણ ચાર તો વાગી જ જશે આજે ગરબામાં. પણ રૂપાલ જવાનું છે વરદાઈ માતાજીના દર્શન કરવા, એટલે કદાચ થોડા વહેલા પતાવી દઈશું.
હમ.
તો ચાલો મિત્રો હવે આપણે બ્લોગને વિરામ આપીએ. તો જોઈ શકો છો સરસ મજાની પુલકા રોટલી તૈયાર થઈ ગઈ, તુવેર રીંગણ ફુલેવર બટાકાનું શાક તૈયાર થઈ ગયું, મગદાળની ખીચડી થઈ ગઈ.
રોટલી થઈ જાય પછી એક રોટલો બનાવી દો, પછી દીવાબત્તી કરી દે.
અમારા પૂર્વજ દાદા અને અમારી સીતાબા એમની પ્રસાદી પણ તૈયાર થઈ ગઈ છે. હવે જમવાનું તૈયાર થઈ જાય પછી અમે જમવા બેસીશું.
જો આપણે તો આવી સુખડી બનાવીએ, મને તો આવડે એવું બનાવું.
જો
સુખડી તો આવી જ હોય, ઢીલી હોય થોડી.
આ અમારા દાદાની સુખડી અને સીતાબાની લાપસી. હમ
બોલો, આને જે પીસ પાડો ને પણ મેં પાડ્યા નહીં.
હમ
નહીં કરો ને. જોઈ લો, મસ્ત ઠરી ગઈ ગરમ ગરમ.
હમ ઢાંકી મૂક.
ના, ખુલ્લી હોય તો ઠંડી થાય, એ ઢાંકી દઈશ ને તો ગરમ રહેશે, તો ગરમ ને ગરમ થોડી પેલે કરશે. આ તો હું રોટલી કરી દઉં, રોટલો બની એટલે પંખો થોડીક વાર ચાલુ કરી દઉં.
તો હેડો બ્લોગનો વિરામ આપીએ.
હો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
તો બધા યુટ્યુબ પરિવાર મિત્રોને, બહેનોને જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, સપોર્ટ કરો મિત્રો.
અમારા બ્લોગ જોતા રહેજો,
અને અમારા બ્લોગ જોજો.
તમારો સાથ સહકારને સપોર્ટ બનાવી રાખજો.
હમ
જય હો ઓલ યુટ્યુબ પરિવાર મિત્રોને. Bye bye.
Bye bye, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અમારા ઠાકોર પરિવારમાં તમારું સ્વાગત છે.
અમારે બહુ મોટું પરિવાર તો નહીં, ખાલી પાંચ સભ્યનું જ છે પરિવાર અત્યારે હાલમાં.
હમ
કેમ કે અમે પાંચ જ જણ છીએ, એટલે અમે બે ત્રણના વિડીયો ઉતારીએ, કેમ કે દાદાને તો જલ્દી આવે ને વિડીયોમાં, એટલે એટલે અમે બહુ મોટું ફેમિલી નથી મિત્રો, પાંચ જ માણસનું ફેમિલી છે.
હમ Bye bye.
Bye bye, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શું છે? લા
તો મિત્રો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તમે બધા જે સરસ મજાનો સાથ સહકાર આપો છો, આવો નવો સાથ સહકાર આપતા રહેજો બ્લોગમાં અને મારી ચેનલમાં. તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તમારા બધાના સાથ સહકારથી ચેનલ સરસ મજાની મોનોટાઈઝ થઈ છે. તો આવો નવો સાથ સહકાર આપજો, વિડીયો જોજો અને બ્લોગમાં સપોર્ટ કરજો. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારા બધાનો. કાલે માતાજીના નિવેદ કર્યા હતા, પણ આજે ઘરે અમારા જે પૂર્વજ દાદા છે, અમારા ગાબુ દાદા, એમની સરસ મજાની પ્રસાદી બનાવી છે સુખડીની. અને મારા સીતાબા છે, એટલે કે મારા મમ્મી, એમની પણ આજે લાપસી પણ બનાવી છે. તો અમે આજે એમની પ્રસાદી તૈયાર કરી અને તમારા રેખાબેને સરસ મજાનું જમવાનું તૈયાર કરી દીધું છે. તો હવે જમવાનું થઈ ગયું છે, તો હવે અમે જમવા બેસીશું. તો આવો ને આવો સરસ મજાનો સાથ સહકાર આપજો, અમારો વ્લોગ જોજો અને સપોર્ટ કરજો. તો ખૂબ ખૂબ ધન્યવાદ મારી ઓલ યુટ્યુબ પરિવાર ફેમિલી મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ, બહેનોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. Like, share, subscribe.
તો જોઈ લો અમારા કારણે યાર
જય હો મારો બાળ ગોપાલ. બાળ ગોપાલના દર્શન કરી લેજો, ગાય માતાના દર્શન કરી લો.
અમારા ગાય માતા.
જય.